નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વિશ્વામિત્રી નદીના તટે દબાણનો પાલિકાએ સર્વે કરી અગોરા ઉપરાંત દસ માર્જિનના દબાણકર્તાઓને નોટિસ ફટકારી છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં વિનાશક પૂર આવ્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે ડ્રોન રેકોર્ડ અને સ્થળ મુલાકાતનું સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે. પાલિકાએ અગોરા ઉપરાંત દસ માર્જિનના દબાણકર્તાને નોટિસ આપી છે. અગોરાને ક્લબ હાઉસ અને દિવાલ અંગે નોટિસ આપવામાં આવી છે. ત્રણ દિવસની અંદર નોટિસ આપવાનું રહેશે. સ્મૃતિ મંદિર, Maryland party plot, global school, Karelibaug industrial એસ્ટેટની દુકાન, કાશીબા હોસ્પિટલને નોટિસ આપવામાં આવી છે. પાલિકા દ્વારા બોતેર કલાક બાદ કાર્યવાહી કરશે.
વિશ્વામિત્રી નદીનું અમે જે એની આસપાસ જે ઇમારતો છે એમનું સર્વે કરાયું. અમે આખું ડ્રોન સર્વે કરાયું, જોડે જોડે રેકોર્ડ બેસ્ડ અને સ્થળ મુલાકાત પણ અમે કરાવી અને એમાં અમુક બિલ્ડિંગમાં માર્જિન ભંગ જોવા મળ્યો. કોઈનું કિચન માર્જિનમાં આવે છે, કોઈનું કમ્પાઉન્ડ વોલ છે, કોઈના ક્લબ હાઉસીસ છે, એ બધા જે માર્જિનમાં અથવા જે દબાણમાં આવે છે એ બધાને અમે નોટિસ આપી છે. ત્રણ દિવસનો અમે જવાબ રજૂ કરવાની તક આપી છે અને એના પછી એમના જવાબના આધારે આગળની કાર્યવાહી કરાશે.
મુખ્યત્વે કયા મોટા મોલ છે કે સંસ્થા છે જેને નોટિસ પાઠવી છે?
અમે નાના મોટા બધા જે પણ આવતા હોય અમારા સર્વેમાં અને જે જેમણે માર્જિનનો ભંગ કર્યો અથવા દબાણ કર્યું બધાને નોટિસ આપી છે. જેમાં અગોરા મોલને પણ અમે આપી છે, કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલનું પંપ હાઉસ આવે છે એને પણ આપી છે, ગ્લોબલ સ્કૂલને આપી છે, મેરીલેન્ડ પાર્ટી પ્લોટને આપી છે. બધાને અમે નોટિસ આપી છે. બધાને ત્રણ દિવસનો સમય આપ્યો છે. ત્રણ દિવસના સમયમાં એમનો જવાબ રજૂ થાય એના પછી અમે આગળની કાર્યવાહી કરશું.
ટોટલ અંદાજિત કેટલા લોકોને નોટિસ પાઠવી છે?
અત્યારે અમે લગભગ દસ લોકોને આપી ચૂક્યા છે અને કાર્યવાહી ગતિ.
કોઈ રાજકીય આગેવાનનું નામ છે ખરું એમાં?
એવું બધું અમે રાજકીય આગેવાનને એ બધું ધ્યાનમાં રાખીને નથી આપ્યું. અમે જે નિયમનો ભંગ થતો હશે એને અમે બધાને.
કેમેરામેન નવનીત પ્રણય સાથે સત્યમ નવાશકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.